જય શ્રી કૃષ્ણ. શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ મહિનામાં ભગવાન શંકરની પૂજા, વ્રત અને ઉપાસનાનું વિશેષ મહત્વ છે. શ્રાવણ મહિનામાં મનુષ્યનું શારીરિક અને આધ્યાત્મિક કલ્યાણ થતું હોય છે. આ મહિના દરમિયાન લોકો શિવજીને પ્રસન્ન કરવા માટે ધાર્મિક આચારો અને પૂજાઓ કરે છે. શ્રાવણમાં મંદિરોમાં શિવભક્તોનો ઘણો ભીડ જોવા મળે છે. સોમવારના વ્રત પણ શ્રાવણ મહિનામાં જ વિશેષ મહત્વ ધરાવે છે. શ્રાવણમાં આવેલા દરેક સોમવારે ઉપવાસ અને શિવની આરાધના કરવાથી મનગમતી ઈચ્છાઓ પૂર્ણ થાય છે એવું માનવામાં આવે છે. આ ઉપરાંત શ્રાવણ મહિનામાં રક્ષાબંધન અને નાગપંચમી જેવા પર્વો પણ ઉજવાય છે, જે ભાઈ બહેનના બંધન અને નાગદેવતાના પૂજન સાથે જોડાયેલ છે. શ્રાવણ મહિનો ભક્તિ, શાંતિ, આધ્યાત્મિકતા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મહાદેવને ચઢાવવા માટે ભક્તો વિવિધ વસ્તુઓનો ઉપયોગ કરે છે. હિન્દુ પરંપરામાં મહાદેવને ચઢાવતા કેટલાક મુખ્ય ચડાવા આ છે. જળ: ગંગાજળ અને સામાન્ય પાણી પણ મહાદેવને ચઢાવવામાં આવે છે. બીલીપત્ર: આ એક પવિત્ર પાંદડું છે જે મહાદેવને ખૂબ પ્રિય છે. ભાંગ: શિવજીને ચઢાવવામાં ભાંગનો પણ વિશેષ મહત્વ છે. દૂધ: શિવલિંગ પર દૂધ ચઢાવવાની પરંપરા છે. ઘીથી શિવલિંગને અભિષેક કરવામાં આવે છે. ધતુરાના ફળો અને ફૂલોની ઉપયોગ પણ મહાદેવને ચઢાવવામાં થાય છે. ફૂલ: શિવજીને ખાસ કરીને સફેદ ફૂલ અર્પણ કરવામાં આવે છે. મીઠું પણ મહાદેવને ચઢાવવામાં આવે. ખાસ કરીને લાડુ અને પેંડા મહાદેવને ચઢાવવામાં આવે છે. રાખડી: શ્રાવણ માસ દરમિયાન બહેનો તેમના ભાઈઓ માટે ભગવાન શિવને રાખડી અર્પણ કરે છે. આ ચઢાવા શ્રદ્ધા અને ભક્તિના પ્રતીક છે અને મહાદેવના આશીર્વાદ મેળવવા માટે આ જ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.